અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. હરિયાણાના પંચકુલમાં ત્રણ બાળકો સહિત એક જ પરિવારના છ સભ્યો કારમાં મૃત અવસ્થામાં મળી આવ્યા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિનું હોસ્પિટલ લઈ જતી વખતે રસ્તામાં મૃત્યુ થયું હતું તેમ પોલીસે એક નિવેદનમાં જણાવ્યું છે. પોલીસે મૃતકોની ઓળખ એકતાલીસ વર્ષીય પ્રવીણ મિત્તલ, તેમના પત્ની, દંપતીના ત્રણ બાળકો તથા તેમના માતા પિતા તરીકે કરવામાં આવી છે. દેવાના બોજમાં દબાયેલા એક જ પરિવારના સાત સભ્યોએ ઝેર ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. તપાસમાં જાણવા મળ્યું છે કે પરિવાર દેહરાદૂનનો રહેવાસી હતો અને પંચકુલમાં બાગેશ્વર ધામમાં હનુમંત કથા સાંભળવા માટે આવ્યો હતો. કથા સાંભળ્યા પછી પરિવાર કારમાં પરત ફરી રહ્યું હતું ત્યારે તમામ સભ્યોએ રસ્તામાં ઝેર ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. રાત્રે અગિયાર વાગે પોલીસને માહિતી મળી કે સેક્ટર સત્યાવીસમાં મકાન નંબર બારસો ચારની બહાર ઊભેલ એક કારમાં કેટલાક લોકો ગંભીર સ્થિતિમાં છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી તો કારમાંથી છ મૃતદેહો મળી આવ્યા હતા અને એકની સ્થિતિ ગંભીર હતી. જો કે હોસ્પિટલ લઈ જતી વખતે તેનું પણ મોત થયું હતું. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર પરિવારના નજીકના લોકોએ કહ્યું કે પરિવાર મોટી રકમનું દેવું હતું. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.